જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે દશરથ ઠાકોર અને ગાયત્રી ઠાકોરના સ્વરમાં. તો મિત્રો, નવા અંદાજમાં નવું ગીત આવી રહેલ છે, ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2023નું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા છો તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે. તો મિત્રો, નવા અંદાજમાં નવું ગીત આવી રહેલ છે. જાણતા પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું, તે સોંગનું નામ છે સંત સદારામ. દશરથ ઠાકોર અને ગાયત્રી ઠાકોરનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો મિત્રો, જોઈ શકો મિત્રો, નવું ગીત રિલીઝ થવા જઈ રહેલ છે નવા અંદાજમાં. તો મિત્રો, જોઈ શકો મિત્રો, સંત સદારામ દશરથ ઠાકોર અને ગાયત્રી ઠાકોરનું સ્વરમાં. તો મિત્રો, કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો, તારીખ છે 27/12/2023નું, એટલે કે 27 ડિસેમ્બરના દિવસે સવારે 7 વાગે રિલીઝ થવાનું છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તો મિત્રો જોઈ લો, એ પણ સાથે સાથે Dashrt Thakor official યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, 27 ડિસેમ્બરના દિવસે સવારે 7 વાગે આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું, તે સોંગનું નામ છે સંત સદારામ. તો મિત્રો, આ ગીત જોવાનું સાંભળવાનું ચૂકતા નહીં. સાથે સાથે આ સોંગ સાંભળવા માટે અમારા વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ સોંગની કોપી લિંક મળી જશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો અવનવા વિડીયો સાથે અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.